જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે વાત કરીશું મરતોલી ચેહર માતાને મંદિરનો ઇતિહાસ. આજથી વર્ષો પહેલા સિંધ પ્રદેશમાં હાલડી પારકર તાલુકામાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગતજનની મા ચેહર ભવાની મહાસુદ પાંચમને વસંત પંચમીના દિવસે કેસુડાના ઝાડ નીચે ઘોડિયામાં દીકરી સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ્યા હતા. તેથી તેમનું નામ કેસર ભવાની ચેહર માતા પાડ્યું. ત્યાંથી ચેહર માતા બનાસકાંઠા જિલ્લાના નગર તેરવાડાના કાંકરેજ ગામે આવ્યા. ત્યાર બાદ ચેહર માતાજી પાટણ શહેરથી સીધા ચુવાડ પંથકમાં મરતોલી ગામે રબારીઓને પરચો આપીને ત્યાં જ માં ચેહર વરખડીની નીચે સ્વયંભૂ ફૂલનો દડો થઈ ગયા હતા. તેથી આજે પણ વરખડી નીચે ચેહર માતાના પગલાં પૂજાય છે અને આરતી પણ થાય છે. તે વરખડી નવસો વર્ષ જૂની છે અને આજે પણ ત્યાં મોજૂદ છે. ત્યારબાદ સને ઓગણીસો છન્નું માર્ચ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખને રામનવમીના દિવસે માતાજીના આદેશથી સેવક તથા ટ્રસ્ટી ગણેશ સપ્તચંડી હવનનું આયોજન કર્યું. માતાજીના મંડપ રોપાયા અને બે દિવસ તમામ યાત્રાળુઓને ભોજન વ્યવસ્થાઓ કરી. પરંતુ બન્યું એવું કે ધાર્યા કરતા યાત્રાળુઓની સંખ્યા વધી ગઈ અને ટ્રસ્ટી ગણ ચિંતામાં મુકાયા અને તેઓ ભુવાજી શ્રી મહાદેવભાઈ દેસાઈને વાત કરી. ભુવાજીએ ચેહર માતાની રજા લઈ મહાદેવ બાપાને માનીને એક ફૂટની ચૂંદડી લઈને એને લાડુના પ્રસાદ પર ઢાંકીને કહ્યું કે પ્રસાદનો સમય થાય ત્યારે આ ચૂંદડી લઈને પ્રસાદ આપજો. ત્યારબાદ થોડા સમય બાદ લાડુના ભંડારામાં જઈને જોયું તો એક ફૂટ ચૂંદડી દસ ફૂટ લાંબી થઈ હતી અને લાડુનો પ્રસાદ દર્શનાર્થે આવેલા તમામ ગામના ભાઈઓ અને બહેનોને બે દિવસ ભોજન પ્રસાદી આપી છતાં લાડુનો પ્રસાદ ખૂટ્યો નહીં અને વધેલો પ્રસાદ આજુબાજુના ગામના લોકોને વહેંચવામાં આવ્યો. તેમાંથી હાલના સમયમાં પાટ લાડુ અને માતાજીની ચૂંદડી મંદિરના વરખડીના ઝાડ નીચે મોજૂદ છે, જે માતાજીના પરચાની સાક્ષી પૂરે છે. આવા મંદિરની મુલાકાત લઈને મારું જીવન ધન્ય થઈ ગયું. આ મંદિરમાં બહુ જ સુંદર ધર્મશાળા અને ભોજનશાળા આવેલી છે કે જેમાં મુલાકાતે આવેલા તમામ યાત્રિકોને વિનામૂલ્યે રહેવાની અને જમવાની વ્યવસ્થા પૂરી પાડે છે. અહીં મંદિરમાં ચેહર માતાજીની પ્રસાદી રૂપે સુખડીનું વિતરણ કરવામાં આવે છે. માતાજીના મંદિરમાં ભોજનશાળાની શરૂઆત એકત્રીસ એક બે હજાર નવના માતાજીના પ્રગટ્ય એવા વસંત પંચમીના દિવસે કરવામાં આવી હતી કે જે આજ દિન સુધી વિનામૂલ્યે ભોજનની પ્રસાદી આપે છે. ભોજનશાળાનો સમય બપોરે અગિયારથી બે અને સાંજે સાતથી નવ છે. મરતોલી ગામ મહેસાણા જિલ્લામાં આવેલું છે કે જે મહેસાણાથી એકવીસ કિલોમીટર દૂર અને અમદાવાદ શહેરથી એકાણું કિલોમીટર દૂર આવેલું છે. નજીકનું રેલવે સ્ટેશન મહેસાણા અને અમદાવાદ છે. જય માતાજી.